હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, વધતા વજનને તમારે કંટ્રોલ કરવું છે, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ આપણું વજન ઘટતું નથી. તો આજે હું તમને એક સરસ મજાનું એવું વેઇટ લોસ ડ્રિંક્સની રેસિપી શેર કરું છું, જેનાથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે ઘણા બધા પોઝિટિવ ફેરફારો આવે છે. સૌથી પહેલાં તમારે તમારું વેઇટ લોસ કરવું છે, તમારે તમારું ફેટ લોસ કરવું છે, તો વધતા વજનને કંટ્રોલ કરવા માટે રાત્રે સૂતા પહેલાં તમારે દસ ફુદીનાના પાન, અડધી ચમચી અજમો, અડધી ચમચી જીરું, અડધી ચમચી મેથી દાણા, આ વસ્તુ લેવાની છે. આખી રાત પાણીમાં પલળવા દેવાની છે. સવારે અજમો, જીરું, મેથી દાણા, ફુદીનાના પાન આ બધાને ઉકાળવાનું છે.